કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા છે. કોંગ્રેસે વરિષ્ઠ નેતા એવા નૈષધભાઈ દેસાઈને ઉમેદવાર તરીકે નોંધ બનાવ્યા છે અને ત્યારે આજે નૈષધભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે તેઓ ચૂંટણી પૂર્ણ ન થાય ત્યાં સુધી ગાંધીજીના પહેરવેશમાં જ પ્રચાર કરશે. માથે મુંડન અને ખાદીના કપડાં પહેરીને હાથમાં લાકડી લઈને ગાંધીજીનો સંદેશ નવસારીના લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશે. તેમજ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું હતું કે મટવાડથી દાંડી સુધીની યાત્રા યોજવામાં આવશે અને ભાજપની સત્તા ભૂખ સામે તેઓ ફોર્મ ભરતા અગાઉ પવિત્ર દાંડીના કિનારેથી મીઠાનો સત્યાગ્રહ થયો હતો, એ જ રીતે આ યાત્રા યોજશે, ત્યારબાદ ફોર્મ ભરશે. આજકાલ ભાજપ મોદીના ઇશારે કામ કરી રહ્યું છે અને અડવાણીથી લઈને અટલજી સુધીના વિચારોને નાબૂદ કરી દેવામાં આવ્યા છે, ત્યારે કોંગ્રેસ અહિંસક રીતે ભાજપની ચુંગાલમાંથી લોકોને મુક્ત કરવા પ્રયાસ કરશે. ચૂંટણી ખર્ચ માટે કોંગ્રેસના નેતાએ કહ્યું હતું કે અમે લોકો પાસે જઈશું, 10 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધીની પહોંચ આપીને ખર્ચ મેળવવા પ્રયત્ન કરીશું. ઇલેક્ટોરલ બોન્ડનું કૌભાંડ ભાજપે આચર્યું છે. અમારી પાસે રૂપિયા ખર્ચ કરવા માટે પૂરતી વ્યવસ્થા નથી, જેથી અમે લોકો પાસે જઈશું અને અમને વિશ્વાસ છે કે લોકો અમને મદદ કરશે. હાર જીત માટે નહીં, પરંતુ અમે બંધારણ અને લોકશાહી બચાવવા માટે શહીદ થવા માટે નીકળ્યા છે તેમ તેઓએ વધુમાં જણાવ્યું હતું.
મોદી સાહેબની સરમુખત્યારશાહી, તાનાશાહીની સામે આ ચૂંટણીમાં અમે ઉમેદવારી કરી છે અને ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસના ઉમેદવાર તરીકે સ્વતંત્રતા, સમાનતા પ્રસ્થાપિત કરવા માંગે છે. કારણ
કયા મુદ્દા સાથે આપણે?
સાહેબ, એમણે આ છેલ્લા 10 વર્ષમાં ભયાનક મોંઘવારી, ભયાનક બેરોજગારીનું સર્જન કર્યું છે, જબરજસ્ત રાજકીય, સામાજિક, આર્થિક અસમાનતા પેદા કરી
આજનો આપણો
અને માત્ર ને માત્ર શિક્ષણ અને આરોગ્યને જાહેરમાં ધંધા, ઉદ્યોગ ધંધો બનાવીને નીલામી કરી છે. અને એટલું જ નહીં, એમણે સમગ્ર ચૂંટણી તંત્રને ખર્ચાળ બનાવી દીધું. એમનું તો બસ ચૂંટણી એ એક એમનું કમાણીનો ઉદ્યોગ છે અને એ એટલા માટે જ એમણે જાણી બુજીને આર્થિક અસમાનતા પેદા કરી.